વિશ્વમાં જોવા મળતા JN.1 વેરિયન્ટથી લોકોએ ગભરાવાની નહીં પરંતુ સતર્કતા દાખવી. હાલમાં ફરી એક વખત કોરોના આવી રહ્યો છે ત્યારે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે ગુજરાતમાં કોરોનાની પ્રવર્તમાન પરિસ્થિતિ વિશે જણાવતા પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વિશ્વમાં જોવા મળતા JN.1 વેરિયન્ટથી લોકોએ ગભરાવાની કોઈ આવશ્યકતા નથી. વધુમાં તેમણે જણાવ્યું છે કે આ વેરિયન્ટના કેસોમાં તેની ધાકતા ઓછી જોવા મળી રહી છે, જેથી લોકોએ ગભરાવાની નહીં પરંતુ સતર્કતા રાખવી આવશ્યક છે. મળેલ માહિતી અનુસાર ગુજરાતમાં ઓક્ટોબરની સરખામણીએ ડિસેમ્બર મહિનામાં નોંધાવેલ કેસની સંખ્યા ઓછી જણાઈ રહી છે. હાલના સમયે રાજ્યમાં 13 જેટલા એક્ટિવ કેસ છે, જેમાં એક પણ દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ જોવા મળ્યો નથી. રાજ્યના કોરોના પોઝિટિવ તમામ કેસોનું જીનોમ સિક્વન્સિંગ કરવામાં આવી રહ્યું છે. તેઓએ વધુમાં જણાવેલ છે કે આજે કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયાએ દેશના તમામ રાજ્યો અને કેન્દ્ર શાસિત પ્રદેશના આરોગ્ય મંત્રી તેમજ આરોગ્ય સેક્રેટરી સાથે યોજાયેલ વિડીયો કોન્ફરન્સ મારફતે સમગ્ર દેશમાં કોરોનાની સ્થિતિ અંગે રિવ્યુ કરાવેલ હતું. વધુમાં હાલમાં દેશમાં કેટલાક રાજ્યોમાં જોવા મળતા કોરોનાના કેસ બાબતે તેમણે સતર્કતા રાખવા સૂચનો કર્યા હતા. સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે વધુમાં ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગુજરાતમાં 13થી 17 ડિસેમ્બર સુધીમાં રાજ્યની 5700થી વધુ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલમાં કોવિડની પૂર્વ તૈયારીના ભાગરૂપે મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં સમગ્ર વ્યવસ્થા, તૈયારીઓ, બફર સ્ટોકની ઉપલબ્ધતા સુનિશ્ચિત કરી દેવામાં આવી છે.